હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શાકની પણ જરૂર ન પડે તેવી એક સરસ મજાની રેસિપી. આ બનાવવી એકદમ ઇઝી છે. તમે જોઈ શકો છો, આ ફક્ત એક મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે એને શાકની જગ્યાએ સર્વ કરી શકો છો અને આ હેલ્ધી અને ટેસ્ટી પણ બનશે. તો ચાલો આજે જોઈ લઈએ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એકદમ સરસ મજાની રેસિપી. તો તેના માટે અહીંયા એક કપ જેટલું દહીં લઈ લેવાનું છે. દહીં અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, આપણે મોડું લેવાનું છે. તમને જો ખાટું ભાવતું હોય તો ખાટું લઈ શકાય, પણ મેં આજે બહારનું લીધું છે, કેમ કે મારી ઘરે ખાટું દહીં હતું તો હું આજે બહારનું દહીં લઈને આવી છું. તો એને થોડુંક મેં સરખી રીતે વિસ્ક કરી લીધું છે, જેથી અંદર કોઈ પણ લમ્સ ના રહે. હવે મિક્સ થઈ ગયા પછી અડધો કપ જેટલી ખમણેલી કાકડી ઉમેરી દેવાની છે અને અડધો કપ જેટલું ખમણેલું ગાજર ઉમેરી દેવાનું છે. અહીંયા બીજા શાકભાજી ઉમેરવા હોય તો તે ઉમેરી શકાય છે. સાથે અડધો કપ કોથમીર અને મીઠું ઉમેરી દેવાનું છે. તો પહેલાં આને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ એકદમ હેલ્ધી છે, કેમ કે આપણે એમાં કાકડી પણ ઉમેરી છે અને ગાજર પણ ઉમેર્યું છે અને હજી આપણે એના ઉપરથી વઘાર કરવાના છીએ, એટલે આ એકદમ ટેસ્ટી બની જશે. તો વઘાર કરવા એક પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. તમે અહીંયા તેલ પણ લઈ શકો છો. એ ગરમ થઈ જાય એટલે અડધી નાની ચમચી રાઈ ઉમેરવી, અડધી નાની ચમચી જીરું અને થોડાક લીમડાના પાન ઉમેરી દેવાના અને તીખા લીલા મરચાં ઉમેરી દેવાના છે. લીલા મરચાં મેં મોટા ઉમેર્યા છે જેથી બાળકો બહાર કાઢી શકે. આની જગ્યાએ તમે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકાય. ઇવન તમે લસણ ખાતા હોય તો લસણ આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેવી તો તે પણ ચાલે. બસ સરસ મિક્સ કરી દેવાનું અને વઘાર પછી ઉપરથી રેડી દેવાનો. અહીંયા આપણે દહીંને આપણે પકાવવાના નથી, કેમ કે જો દહીંને પકાવવા જાશું તો એ પાતળું થઈ જશે, પછી એમાં આપણે ચણાનો લોટ નાખવો પડશે અને બીજી પ્રોસેસ થઈ જશે. એના કરતાં તમે આવી રીતે એકદમ સિમ્પલ રીતે બનાવશો ને તો તમને શાકની પણ જરૂર નહીં પડે ને એવું સરસ મજાનું આ ટેસ્ટી રેસિપી બનીને તૈયાર થઈ જાય છે. હું આને વઘારેલું રાયતું કહું છું. તમે આને કયું નામ આપશો ને તે પણ કમેન્ટ કરીને કહેજો. સાથે બીજી કઈ કઈ રેસિપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને કહેજો. અને હા, ક્યાંથી જોઈ રહ્યા છો મારી રેસિપી તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને આ ફ્રેન્ડ્સ, રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફેસબુકમાં Instagramમાં ફોલો જરૂરથી કરી દેજો. તો તમે એન્જોય કરો આ ગરમીમાં મજા પડી જાય તેવું, શાકની જરૂર ના પડે તેવું રાયતું. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.